હા હા, જોજે મારી માની છોકરાના દારૂ પીવા લોન લઈ જાય છે, પણ હાલવાનું તો નોમ જ લેતા નહીં, પૈસા મુર્દા પોકાતા જ નહીં.
હા બરોબર.
હા બેટા મજામાં?
આ તમે વળી હનો કાગળિયો લઈને ફરો છો?
અરે લોન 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 આલું છું ને બેટા, લોન આલું છું. આ લોનની યાદી છે બધી, જેને જેને આલી ને એની યાદી છે બધી.
ઓહો, તમે વળી શાનના વળી લોનનું ચાલુ કર્યું આ બધું?
2 મહિના છે બેટા, 2 મહિના, 2 મહિના થઈ ગયા
2 મહિનાથી? તે હું કહું છું, મારે પેલું બાઇક લાવવું હતું, તે મને આલો લોન.
બેટા. બાઇક વાળો નહીં આવતો હું, બાઇક વાળો માટે નહીં, કોઈ ઘર લેવા વાળું હોય કે ખેતરમાં કે આ કે ઢેકણું પૂછું, બીજા કોઈના માટે, ખાલી ફક્ત દારૂડિયો માટેની લોન સારી.
સમ
દારૂડિયોને જ લોન આલવાની.
દારૂડિયો માટે લોન છે?
હા, 100 રૂપિયા લે હોય તો 2 દાડા થાય તો બીજા 20 લેવાના, 3 દાડા થાય તો 30 લેવાના, એ રીતે વ્યાજ લઈ લેવા.
કડવાભા, દારૂડિયો લોન હલાતી હે. વળી અમાર જેવાનું કોઈક લોન આલો તો વળી કોઈક વસ્તુ લાવે તો ફટાઈને લવાય ને. એ દારૂ પીને ખોટાના શરીર ના બગડે ને ખોટા પૈસા બગડે ને.
ભાઈ બગડવું હોય તો બગડ છે ને, તો ઉપરવાળાના હાથમાં છે, પણ એ તને ખબર નહીં પડે બેટા, તને ખબર નહીં પડે. દારૂડિયાની જે વેદના છે ને એ મને ખબર છે, મને ખબર છે. આ તો મેં 10 વર્ષથી ખાલી દારૂ બંધ કર્યો કે પેલા પીતો ને એટલે સવારના 5 વાગે શંખુમાના ઘેર જઈને જો આમ બે પાલો ના પીવું તારે મારા હાથે ઓમ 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 થાય ને. અત્યારે કોઈ દારૂડિયાનું સજ નહીં, કોઈ દારૂડિયાનું સ નહીં, કોઈ બાપડો કોઈ રૂપિયો હાથમાં હાલતું નહીં. કોકના ઘર આગળ થઈને નીકળે તો કે હેટ દારૂ પી પીને આવો છો. ઈવાની સેવા કરું છું, ઈવાનો દર્દ હું જાણું છું અને ઈવાની હું સેવા કરું છું, અને પછી ઈવાને મળે છે અને પછી મને મળે છે, હું ફરક પડે કોઈ નહીં, કોઈને નહીં, ખાલી દારૂડિયોને જ લોન અને દારૂ પીવા માટે જ, બીજી કોઈ વાત જ નહીં.
એટલે બીજા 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 કશું કોઈ નહીં.
કોઈને આ સાધન ને બાધન ને બીજી કોઈ વાત, કોઈને બીજાને લોન નહીં.
મારો જોમ કરો છો.
ચાલે મને ખબર ભાઈ, મેં હમણાંથી જ બંધ કર્યો છે એટલે કે દારૂડિયોને હું તકલીફ પડે છે મને ખબર છે.
મારું બેટું પીવા જવું છે ને આ ડોશી પૈસા હાલતી નહીં. બોલો ડોશી,
હું છે?
20 રૂપિયા હાલ કે 20?
નહીં 20 રૂપિયા મારા જોડે કોઈ.
હા,
મારા જોડે નહીં 20 રૂપિયા.
પણ તારા જોડે શું કોઈ 500 માંગ્યા છે? ખાલી 20 રૂપિયા હાલ.
હા, આવી ખાલી 20 રૂપિયા ને ભાઈ પી પી ને આવો. આ તહેવારોમાં એક એક કોરો કાઢ્યો, પી પી ને આવતા હતા. હવે તો શાંતિ રાખો. હું આખો દાડા પી પી કરું મને એ નહીં ખબર પડતી. તાણા વાળી કોઈ ધંધો જ નહીં બીજો. બસ લાવો 20 રૂપિયા, લાવો 20 રૂપિયા.
હવે આખો દાડો ઓર લઈને જાવ હેતરો બરજો ને હેડ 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 કીધું, પગ થાશા હોય તો ગુંટરો મારીએ, એમાં હું તારા બાપનું જવાનું છે?
એટલે કોઈ પીવાથી થાક ઉતર્યા કોઈ? ના ના, અમે ઘરના કામ કરીને અમે થાકે તો હું અમે પીનામાં થાક ઉતાર્યા. બંધ કરો, કઈડા નહીં હારા લાગતા. આટલી ઉંમરે પીવાનું છોડતા જ નહીં તે. તાણા આખો દાડા હું પી પી કરવાનું? આખો દાડા એક દાડો તો આમ રો પીધા વગર.
તારા આખું ગામમાં ફજેતી કરાવો પી પી. ના ના પા કે ઘૂંટડો મારી લઉં.
પણ તારા જોડે શું વધારે માગ્યા છે? 20 માગ્યા છે ને તારા 20 રૂપિયા ના લેવાય તો ઘરમાંથી કોઈક આગુ પાછું થઈ જાય ને તો પછી કહેતી નહીં મને.
એટલે હું આગુ પાછું કરશો તમે એમ કહેજો મને. હમણાં હાથ ને બાથ તોડી નાખે કોઈ આગુ પાછું કર્યું તારા વાસા તમારી લાવરી તારા વારી.
કોક ને કોક વેકા ખબર નહીં પડતી કે હમણાં હાલ હમણાં
અરે
હું હાલ હમણાં આખો દાડા 20 રૂપિયા 20 રૂપિયા એટલે કોઈ
એ વાઘુભા ઉકા લડો છો બે જણો તમે? માં
ઈવન ઢીંચવા જ હોય પૈસો. કમા જાવ તો હું તે મારી જોડે પૈસા હોય
હવે ગયડા થાય એવાન તાન હું કઈ જીવ
એટલે કઈડા છે લહેડા થવાનું કોઈ ના ના તે 20 રૂપિયા 20 રૂપિયા
હવે લાકડો જવા દે બાપો ને, હવે જીવતા એમ જીવવા દો કું તાણ
બંધ થઈ જાય કે હાલ હમણાં જીબરો ખેંચીને ચો લટકાઈ ગયો તને ટૂંપા એમ હાલ હમણાં.
હાર જવા લડશો
તમે ના લટકી જાઓ એક દાડા પીવામાં ને પીવામાં લટકી જશો કોક દાડા. બહાર આવા જાઓ અહીંથી.
આથે કરી માર નહીં ખોરતો, આથે કરીને માર અને મારી પછી લભરાય તો પછી શાંતિથી કઈ બેસી જાય.
તો બા તો ગયડો અમુક તો જે હોય બોલવાની અને તમારે નહીં બોલવાનું. અને હું કા લડો છો બે જણો?
કઈ તારે એટલે મારા ઘૂંટરો મારવો હતો કીધું 20 રૂપિયા પી આવું ઠેલી, એ 20 રૂપિયા નહીં હાલતી.
હા હા,
થાશો પાછો પીવા ના જો
લેતા હોય તો લેવું જ પડે કે જે વસ્તુ પીતા હોય તો.
કાયદેસર જે હોય કે કાયદેસર નહીં યાર. આપણે જો ભુવા પાણી જઈને બંધ કરાવીએ, કદી નહીં કદી કરાવવાનું જ નહીં દારૂ બારૂ બંધ.
પૈસા નહીં હાલતો, પૈસા નહીં હાલતો.
હા અલા 20 રૂપિયા નહીં હાલતી યાર.
એક ફાયદાની વાત કહું તાન તમને, એક ફાયદાની વાત કહું.
હા આનો ફાયદો.
તમારા પૈસા જોતા હોય ને તો આપણા ગામમાં પેલા કડવાભા નહીં, સ્પેશિયલ દારૂ પીવા માટે લોન આલું છું.
હા ઓવા
બોલો
ના ના, એ તો ગાડીઓ પર લોન મળતી. હા, સાધનો પર લોન મળે, દારૂ પીવા લોન હાલતું. હા
મારા ભા, હું હાલ થયો અમો મળે ને એકન બેને તો કુદા હાનો કાગળ લઈને ફરો છો? એટલે કે છોકરા આ તો કે 2 મહિનાથી આ નવો ધંધો ચાલુ કર્યો છે મેં, લોન આપવાનો કે જેનો દારૂ પીવા માટે પૈસા જોતા તો હું આલું છું. કે દારૂ પીવા માટે, બીજા કશા માટે નહીં.
દારૂ પીવા માટે લોન?
સાધન બાધન જેવું કોઈ વસ્તુ લાવી પણ કશા ઉપર નહીં, ખાલી દારૂ માટે લોન આલે છે.
હે પ્રભુ, પૃથ્વી સંકટમાં આવી ગઈ છે ભાઈ.
ભગવાનને જોઈ બધું સગવડ કરી આલી છે નહીં માણસને.
શું થશે દુનિયા? કશું લોન તો લેવી જ છે ને, દારૂ પીવા મળતી હોય તો
જો
દારૂ લોન.
દારૂ પીવા માટે લોન અને મગ કરવા બને મળો
વાહ ભાઈ વાહ, કશું હતું હે, બધા નહીં લેવી, એ તો મારી રીતે લઈ લ્યો,
પણ નોમ ના હાલતો મારું કમ કીધું છે પાછું.
કશું કોઈ ચિંતા નહીં.
ચલો હું જઉં.
હાલ હું કડવા પાણી જઉં છું. તું પૈસા લે તારે દારૂ પીએ. અલી તને શું ખબર છે બીમારી?
મેઠા,
એટલે હા કળવાભાઈ આવો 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 આવો.
હું આવો આવો કોઈ ફોન જેવું શક નહીં.
ના ભોન તો છે પણ સારું થોડું.
તાના એ દારૂ પીવા લોન લઈ જતા તમને આલી 600 રૂપિયા સડ્યા છે, પણ તમે એમાં એક હપ્તો તમે લખાયો છે, એક હપ્તો છે તમારો?
કડવાભાઈ આ તહેવાર આવે ને આઠેમ આવી તે બધું અટાણું લાવ્યો ને ઓમ થયું ને ઓમ થયું ને બહન પી ગયો ને એવું છે.
એટલે તહેવાર તો હવની આવે છે, પણ ટાઈમ ટુ ટાઈમ તમે હપ્તો ભરો.
અને તમને આવી સગવડ કરી આલી, તમને કોઈ પીઠાવાળો તમને કોઈ હાલતું હતું?
ના ના
અને મેં આવી તમને આવી રીતે આ સેવા કાઢીને મેં તમારા માટે કંપની આખી ખોલીને હું તમને હપ્તા આલું છું દારૂ પીવા માટે, તમે ટાઈમ ટુ ટાઈમ હપ્તો નહીં ભરતા.
ના ના હાલ દઈએ.
પણ આ બેઠા પછી આવખાય ના હોય આવું પછી સારું મેં કોમ કર્યું છે પછી તમે આનો દુરુપયોગ કરો ને, આ સેવાનો લાભ તમને મળે છે અને પછી કાલ ઉઠીને કશું નહીં ભાળો.
ના ના, સેવાનો લાભ તો હા,
આ કંપની ઉલરી જાય શું કરશો તમે? હપ્તા નહીં ભરો તો આ કંપની ઉલરી જાય પછી શું કરશો?
વાત સાચી, વાત સાચી તમારી. તમે યાર ખરા ટાઈમ અમારા આ નસોમાં જો લોહી દોડે ને એમ તમે તમને અમારું ઉપયોગમાં આવ્યા છો.
કારણ હું કોઈ પીઠાવાળો તમને એમ પહેવા નહીં દેતો. અને મેં તમને સ્પેશિયલ દારૂ પીવા માટે લોન, અમે મેં લોનના પૈસા તમને કેટલા આલ્યા હતા?
હા, હાલી જ છે ને.
300 આલ્યા હતા, 300ના 600 થયા, ડબલ થઈ ગયા.
હારો તો બે દાડ સીડી હાલું છું, પણ હું કહું છું
હજી બે દાડા શેરી
લાવજો 50 બીજા હેડજો, તો પછી લખી દો, સળાઈ દો, મેડું ચડાવજો છે, ચડાવું હેડો.
હજી હપ્તો હાલવાનો બાકી છે તું હજી
એ તો બે દાડ છેડી બધા પૂરા હાલ દો. હાલ નહીં અમૂલતા પૈસા નહીં વપરાઈ ગયા છે તહેવારોના.
જો મારો ધંધો છે બસ એમ ના કહેતો હાલવાનું તો છોઈ રહ્યું, હજી તો એમ કહે છે કે બીજા હાલો.
ડોશી ના પાડે કે પૈસા નહીં હાલતી, લાવજો પીવા માટે નહીં અમૂલતા. લાવ હોય તો હાલો. અરે એ તો હાલી જ દેવાના છો ને, દેવાના જ ઘર મેલ્યો.
આવો કર 100 રૂપિયા અને પેલા 600, 600નું તો વ્યાજ ચાલુ ને ચાલુ રહેશે. અને અરે હો આ દારાના તને ખબર છે કે 10 રૂપિયા સરશી?
હા એ તો હવે બરોબર.
હા તો ભાઈ તારું 88 નંબર તારો છે ને, લા થોડું ભણ્યા હોય તો બસ ખાલી બસ મઠન મઠજી મઠજી લખ્યું છે, બસ ધ્યાન રાખજે.
હા વાંધો નહીં. હા 88 રહ્યો ને. હા ના બસ, પણ તમે સગવડ એ તો તમે ખબર પડશે કે તને નહીં ખબર પડે?
કશું વાંધો નહીં. હું કીધું દાડાના 10 સરછી
સગવડ હારી. ના ના વાંધો નહીં, તો ખબર છે મને. હો
દારૂ પીવાના પૈસા આટલી અલે સગવડ મી તમને આટલી કરે, તમને થોડી ભોન નહીં.
ના ના, વાત સાચી છે. સગવડ એટલે તમે જેમ 108 સગવડ કરો ને એવી તમે મારા દારૂ માટે આવી સગવડ કરી આલી છે તાણ.
જાણું હું આ કંપનીનું લીધ પાસે ખબર પડશે.
ના ના સારું છે. કડવો ભાઈ જબરું લાયા છે ભાઈ, તાણ અમારે ચાલતું નહીં, ઘેર કોઈ હાલતું નહીં પીવા દારૂ. તો હો લેડો પેલા પછી કોમ થા, પેલા લગાઈ આવવા દે.
અરે ભાઈ ઘેર લાગતા નહીં, મને લાગે શોખ જેલા લોન બોન આલવા જાવ કે વાંધો, ધંધો મોટો વાત મળી શકી, ધંધો ઘણો મોટો છે. આવો આવો આવો, જય શ્રી રામ.
હા જય અરે વાઘુભાઈ મજામાં છો કે?
આવો આવો, મજા હો.
બીજી શાંતિ ખેતીવાડીમાં બધું?
ખેતીવાડી તો હું શું પાછું વરસાદ ધોધમાર પડ્યો ને એટલે બધું મારતો નેસાડો બધું ભરાઈ ગયું.
હા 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 મારે આ થોડું કોમ હતું એ કોમમાં ખાલી મેં પણ બધું ચાલુ કર્યું છે કે એ કહું પતાઈ આવું કે હવાર હવારમાં.
ઓહો, આમ તો કદી આવતો નતો, પણ આજ કીધું જતા હોય જન.
હું એ વિચાર કરતો કે તમે કદી મારા ઘર હું પગલો નહીં, પણ આજે
તમે લોન આલો છો કોક?
લોન કા?
ઓવે.
હા, હાલું છું લોન તો હાલું છું, પણ લોન જો તે કોઈ બીજા માટે લેવા હોય તો છોડી દેજો.
હા હા, ના ના ના,
સ્પેશિયલ દારૂ પીવા વાળાનો લોન આલું છું.
બસ
અને તમારે ચાલુ છે બંધ?
મારે સારું ડેલી સર્વિસ, ડેલી સર્વિસ મારે જોવો.
હે, ચાલુ છે? કોઈક દાડો તમારા માટે કોઈ જરૂર પડે તો કહેજો, ચાલુ હોય તો મળશે તમારા માટે લોન છે.
હા, એ હું લેવા જ આવ્યો છું, લોન લેવા જ આવ્યો છું.
હે, કશું હતું નહીં છે.
હું કહું છું આ લોન ના પડીએ તો કોઈ ખેંચાઈ જાય આપણા ઘેરથી?
હે હે, તો હું વાઘુભાઈ તમને શું વાત કરું, મને દારૂડિયા ઉપર વિશ્વાસ છે, દારૂડિયા ઉપર વિશ્વાસ છે ને આ કોમમાં હું રહી ચૂકેલો છું, 10 વર રહી ચૂકેલો છું દારૂ પીવામાં, 10 વર રહી ચૂકેલો છું. મને ખબર છે કે દારૂડિયો કદી જિંદગીમાં તમારા અંગાથી વિશ્વાસઘાત ના કરે.
ના કર,
મારો અનુભવ બોલે સારો, મારો અનુભવ બોલે છે.
સાચી વાત. સત્ય ઘટના થાય.
તમે જો, હું જે વખત પીતો હતો તો 10 વર્ષથી મેં બંધ કર્યો છે. હું જે વખત પીતો હતો ને મારા લગભગ વધારતો નહીં પણ 1500-1600 રૂપિયા સારું દેવું થઈ ગયેલું દારૂનું પીઠા ઉપર.
દારૂ પીઠા ઉપર.
તમે જુઓ તો મેં ઘરનો વાહણ વેચ્યો પણ એ દેવું ભરી કાઢ.
હા
તાણે મને વાઘુભાઈ વિચાર આવ્યો કે કોઈ પણ દારૂડિયો મારા જેવી તકલીફ ના લે, અને તાણે મેં આ કંપની ચાલુ કરી.
હા, ના રે, સાચું.
અને હજુ તો વાઘુભાઈ જો, હજુ તો આપણા ગામમાં જો 85 તો ગરાક થઈ ગયો છે આપણા ગામનો.
હમ હમ હમ
હજી તો આખા ગુજરાતથી બહાર સીધું મારી માને છો કે આપણા ઇન્ડિયા તો ઇન્ડિયા, પણ હજી foreign America, Australia, Thailand, Brazil એટલા સુધી મારા કંપની પોકે એ રીતે મારે હવે ચાલુ કરવું છે.
સાચું. હા, બોક્સ પૂરેપૂરો.
તમારો સપોર્ટ રહે તો હું મારી આ કંપની આટલા સુધી પોકાડું.
મને ખાલી 100 રૂપિયા,
તમારે હોની લોન લેવીશ જો, પણ એમાં પાસે જો રૂલ્સ, આજ હો તમને લઈ જો, કાલ 10 વાગે પાછા હું પાછો ઉઘરાવા આવ્યો અને 10 રૂપિયા થશે દાડાના 10.
હોની હોની બસ. હા હા હા, 110. હા હા હા, ફાઈનલ.
હા, 2 દાડા થયો 120, 3 દાડા 130, દાડા દાડા 10 રૂપિયા વધુ
આલ્યા આલ્યા
હોટ લેવા.
100 જ રૂપિયા ખાલી.
પછી બધું હોજુ પીવા માટે,
મારો તો 100 રૂપિયા તો 100 દાડા ચાલે એવું ઘાટા. શું વાત કરો?
પણ હોજુ પીવા માટે પછી ખૂટસી પછી પાછા આવશો એના કરતા લ્યો 200 લઈ જાઓ.
ના ના ના, ના, હો હાલો ને અત્યારે હાલ પછી જોઈએ છે શું રસ.
હે,
પછી અમે આગળ વિચારીએ.
કશો વાંધો નહીં, લ્યો 88 ને તમે સહી તો કરવી પડશે કે 88 ને આ તમારે 89 લ્યો લખી કાઢો.
સહી કરવાની છે?
હા, તમે કડવાભા દારૂ પીવા માટે લોન આપો એ કંપનીમાં મેં આ મતલબ ઉભા હું તમને પહેલાં વાંચી લેજો, પછી કાલ ઉઠીને તમે એમ કે જો લોસો પડે.
હમ હા
કડવાભા દારૂ પીવા કંપની દારૂ પીવા માટે લોન આપે છે.
હમ હા,
100 એ 10 રૂપિયા, 200 એ 20 રૂપિયા, 300 એ 30 રૂપિયા દિવસનું વ્યાજ.
ઓકે, હાજી હાજી, ઓકે okay sir, okay sir, સહી.
હા, એટલે પછી કાલ ઉઠીને લોસો ના પડે. લ્યો તને બરાબર. હા, સહી કરી દો.
બસ કાલ સવારે પાછો 10 રૂપિયા લેવા આવ્યો હો.
સારું સારું
વ્યાજ નહીં, મૂડી નહીં આલો ચાલશે, પણ 10 રૂપિયા તમારે પાલ દેવા પડે.
સારું. એટલે અજમેર લઈ કાઢ્યું છે
તમે અજમેરના ઘર અમુ નહીં જો, પણ તું જોતા તો ખરો. હવે હું ચિંતા તને લોન તો આલી છે ભાઈ.
ના, એટલો હતો નહીં. તમે
હવે તું તારે કે હવે ચિંતા કરવાની જ નહીં. પીઠા ઉપર એમ કે ને કે પૈસા ગુજામાં કાઢી જ દેવાના ડપ દઈને.
કહી દેવાનું વ્યવહાર છે, કહી દેવાનું.
હો વાઘુભા, તારીખ 23/24, 100 રૂપિયા આપેલ છે.
અલે હા વાઘુભાઈ જાવ પડે તો જવું પડે.
હા હા, થોડું ગુંઠરો મારતા કીધું
અલે નહીં મળતું ભૂપતની નહીં, મેં જઈને આવ્યો હું કાઢી જ નહીં કે તારે કે બધું બગડી ગયું, ખાટું થઈ ગયું બધું તાણ તો બીજું વારું.
સમ એમ કે છે. પણ માટલું ગાતા હોય તો ટાઈમ હાલતા નહીં, માટલે ખાઈ કઈ બીજો જોઈએ છે એટલે ઉભરો જ આવું થાય.
એટલે ઉભરો આવી ગયો, બધું બધું રાહો દળ પેલું થઈ ગયું છે, બધું ઢોળાઈ ગયું છે.
તો ધનજી ધનજીને અડે જતા
હેડકે મારે તો નસો આમ એવી થઈ છે ને, આમ ધરવું છે, હાથ ધરવું છે.
શું કરે. પણ મેઠા ભાઈ,
હા
મારો બેટો દારૂડિયાન તો ભગવાન આવી ગયા છે.
તમે પેલા કડવાભાઈની વાત તો નહીં કરતા ને?
હા, કડવાભાઈ ની વાત. અરે હા,
અલ્યા આપણા માટે તો ભગવાન જ કહેવાય કે તાણે હું કેવું કે આપણો કોણ ધીરે પૈસા અત્યારે?
સાચી વાત છે. કોઈ કંકોળો પૈસા ના આલે ભાઈ અત્યારે આ જમાનામાં પીવા માટે.
હા પીવા માટે કોઈ હાલે?
આપણા માટે સારું થઈ ગયું છે ભાઈ. આ તો અમારું છે ખબર છે તને હજી ખબર નહીં મેઠિયા.
હા હા
આ તો હજી એના પાસે એરિયો એકલો છે. આ તો માર્કેટિંગ આખા વિશ્વમાં ફેલાય યાર.
એ તો હું કહે છે ખબર છે, કડવો પૈકી મોરો ધીરે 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 ગુજરાત, ગુજરાતી મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રથી પાછું આપણા ભારત, ભારતથી પાછું અમેરિકા ને ચીન ને બધા નેટવર્ક કે છે, માર્કેટિંગ જેવું કોમ લેવાનું છે.
હા, ભવિષ્યમાં છોકરો તો માની છે રૂપિયામાં રમશી.
જેમ અંબાણી નહીં હાલ ચાલતું એ રીતે થઈ જા અજબો રૂપિયા.
હા હા, એટલે રૂપિયા અજબો રૂપિયા થઈ જાય. પણ હારું દારૂ દેવા માટે એક પ્રશ્ન પાછો સાચો છે, આપણા ઘરનું વાહન વેચવું ના પડે.
100% 100% વાત સાચી છો વાઘુભાઈ.
હા, એ સારું છે. અને અહીંથી 10 રૂપિયા આપણે વધારાના આપવાના થાય.
હા બસ વધારે શું હાલવા છે?
સારું છે. લે જાય ફટાફટ
આવું કેવું વાત સાચી જ ખોટી, પણ બુદ્ધિ જબરી વાપરી ના કડવા ભાઈને.
બુદ્ધિના પૈસા.
હા બુદ્ધિના પૈસા ખરું.
મસ્ત પોન બંધ ખાધું મીઠું.
હા પૈસા ગણજો કેટલા
હા, જો મારી બેટી આ દૂધનો પગાર છે એટલે છે પોકી જઈ છે ડેરી. લે બરોબર છે, કોઈ ગણવા નહીં, જે હોય
ગણો તો ખરી, મને તો ખબર પડવી જોઈએ કેટલા.
નહીં ગણવા,
એટલે અમને કોઈ ગણતા નહીં આવતું એટલે તમે એ કરો.
ગણી લે લે, માં નહીં ગણવા.
ગણીને કોક પણ
બરોબર,
બરાબર.
પગાર તો વધારે આવતું નહીં, નું કરવાનું.
આજે શું કે પૈસા માંગ્યા નહીં, કોઈ ખબર નહીં પડતી. આ ડોહા પીવાનું મૂકી દીધું ખો?
હા,
પીવાનું મૂકી દીધું ખો?
પીવાનું નહીં મેચ્યું.
તો
એ તમારા પૈસા આલનારો માણસ મળી ગયો છે.
હા, તે હારું કા?
હા, દારૂડિયાનો ભગવાન,
હા, તે ભગવાનના પગ ધોઈને પીવો જાઓ.
દારૂડિયાનો મસીહા.
હા, પણ એના કો પગ ધોઈને પીવો, દારૂ પીવો એના કરતા એના પગ ધોઈને પીવો, હારું ચડશે. હા, પીવો
અમે હાથ ધોઈને પીએ.
હારું, પણ માંગવા આવતા ના પૈસા.
સારું તાણ હું કિસ બંધ કર્યો ના, અમે ડેમ બંધ ગયો. બંધ હું કા બંધ ઉપર તાણ વળી. અમારે તો મસીહા ફટ લઈને જવાનું, પચા પડ્યા છે પાછા પીન સીધા ઘર ભેગા. હા મોજ. હા, અરે આ બેઠા બે.
લો હલો,
હા, જવું છે ને, જવાનું જ છે.
પણ ભરત નહીં જવું છે કે મથુન નહીં જવું છે?
ગમે તે તમે તાર કે
એટલે ભરતની જે હેડજે એ મોવડો લાવ્યો છે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. પૈસા પડ્યા છે પસાસ
પેલા પાછા માર પાણે પડ્યા છે.
તો ઘણા હોવાનો કોળો લઈ લઈએ ને.
હા, કોરો કોરો કે ભાઈ તું ભેળસેળ ના કરતો.
હવે પાણી વેરી, હો પાણી સીધું અંદર વેરી કે તમારે રાખ.
હા, પછી કહું છું, પછી 110ની સગવડ કરી છે ને, મેં તો કમ્પ્લીટ કરી મેલ્યા છે.
એ મારો પગાર થયો છે ને, તો ડેરી પગાર થયો છે કમ્પ્લીટ.
એવું ભાઈ વ્યવહાર આ સવાનો હો. શું કીધું?
લે હળો
કળવો ભાઈ આપણા માટે ભગવાન છે, દારૂડિયાના ભગવાન કળવો ભાઈ મસીયા.
પછી
હા ભાઈ, આજ તો પીવો છે દારૂ.
હા
હો અલ્યા
ત્યાં કડો ભૈયા.
તમારા 110, હા સોરી 120.
ના ના, કાલ તો લીધા જ છે તમારા પાસેથી કાલ.
હા તો બે દાડા ના થયા, આ બીજો દાડો ના આવજો.
હા હારો હતો હેડો.
અને તમારા પેલા 600 600 ને 700 આલ્યા હતા, એ 600નું એ બાકી હતું, એ 600 કરો અને 700 ના એટલે 710 થયા તમારા.
હાલ 500 પકડજો. આ 500 પકડો, પછી તો હાલ લીસી બીજો
પણ 500 રૂપિયામાં પેલું આગળનું તો પૂરું કરો.
એ તો હાલ દે જાઓ ને, આટલા રાખો.
આ મેઠાભાઈ તમે એક તો હું તમારા માટે કેટલી સેવા કરી કરીને આ કંપની ઊભી કરી છે આ દારૂઓ માટે, અને તમે એક તો હમૂલ્ય
ના ના, તમારા વ્યવહારને હાલ દેવું પૈસા હો.
તમે તો ભગવાન સમાર માટે યાર.
મસીહા છો તમે અમારા માટે. હું કેવું, તમે નહીં હોય તો અમારું શું થ?
તો
હા
500 જમા કરું ને,
કારણ અમારા ફેફસોનું શું થ?
500 મેઠાભાઈના જમા એટલે 500 600 700, તમારા 220 રૂપિયા રહ્યા.
હા બરોબર. કશો કશો નહીં,
હો
હમ
220 રૂપિયા.
220 બાકી.
હા
લો તમે તો.
પચાસ લાખ મારા
ઓલે આ ભાઈ તારા છે 50, આ તો આટલા છે.
હાલે તને ડોશી.
પૂરા કરજે હો.
હું છે 70 રૂપિયા.
120 રૂપિયા, 120 રૂપિયા પૂરા કરજે.
હા 70 રૂપિયા.
હા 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 કડવા ભાઈ, આ હીનું ઉઘરાણું કરવા નીકળ્યા, આ તહેવારો તો બધા પતી ગયા.
હા હો ભાભી, તહેવારો તો કોઈ આ તહેવારોનું ઉઘરાણું નહીં, અરે ઉઘરાણું છે લોનનું.
તો
લોન આલું છું ને ગામમાં, આખા ગામમાં લોન આલું છું. અને હજી તો મારું ટ્રસ્ટ તમે જુઓ, ફાઉન્ડેશન, મારું ફાઉન્ડેશન તમે જુઓ, હું શેઠ ઓસ્ટ્રેલિયા અમેરિકા પહોંચાડવાનું છું.
એટલે આ બચારા જેને જરૂર હોય એને લોન આપો એમ, એ સારું કામ હતા.
હા બધો, પણ બધો જ નહીં ભાભી, બધો જ નહીં, ખાલી દારૂડિયોને જ, ખાલી દારૂડિયોને જ લોન આલવે.
તો ઊભા થજો અહીંથી, ઊભા થજો. ના ના, દારૂડિયાને એટલે તમે શું કહેવા માંગો? આ દારૂડિયાને લોન આપી આપીને બગાડવાના ધંધા કરો બેઠા બેઠા.
તારે ધણી લઈ જશે એને કે ને મને શું કે છે, તાર ધણી લઈ જશે એના પૈસા લેવા આવ્યો છું તું.
હા, તમે લોન લીધી લ્યો, પણ તમે આલો તાણે લે કહી ના આલો, પણ તમે એમ કહેજો આ હારું કામ કરો, તમે હારું કામ કરો, દારૂડિયાને બગાડો વધારે ફાવતું આપો વરી.
બાપી ઓમ જ હોય, ઓમ તો અમારે ઘેર માગવાના પડે, અમારા માટે ભગવાન હોય.
હું આ
કોઈ જો કોઈ દારૂ તમારા ઘરનો વાહણ ના વેચાય એના કરતી મિયા હારું ખોટું.
ઘેર માગવા ના પડે એટલે
હા,
એ હારું ખોટું કરવા ભાઈ. હવે તમે વરી મોટા હો ને મારે શું બોલવું, તમારે શું બોલવું?
હું ખાલી હોય 10 રૂપિયા લાવું છું,
આ તો આવું તો કોઈ હાલે ના પૈસા.
શરમ કરો, શરમ કરો, જે લીધે પૂરી કરીને નેકળો હોયથી.
ઘેર આવેલો ભગવાન માણસ છે.
હા,
હમણાં
તમારે ના લેવે તો
આ તમારી લામ તો મું પતી જાય કોક દાડો આમ નો આમ. ના ના તે
એટલે એને આમ ઉઘરાવા આવ્યો એ મારી ગલતી છે.
તમે હોયથી ઊભા થઈને નીકળજો.
તને
અને જો આજ પછી મારા આ ઈવન ડોહન લોન બોન આપીએ ને ત્યારે વાત. અને તમે મરી ગયા જો હવે લોન લીધી હતો.
કશું હતું નહીં.
હારા ધંધા કરતા શીખ્યા આ લોન બોલો લેતા.
ખબર આ તારો 29મો 88 89 89મો તારો નંબર હતો ને,
હા હા
આ તારું આજથી તારું લોનનું બધું શેકી નાખ્યું અને આજ પછી કદી જિંદગીમાં મારા ઘેર તું ના પધારતો બસ.
અરે મને ખબર પડી તો તમને હું જેલના હળિયા ગણાય, એટલું યાદ રાખજો.
આ આટલું હું દારૂડિયો માટે સારું કર્યું, મેં આટલું મોટું મોટું ફાઉન્ડેશન ખોલ્યું ને તમે
તમારું ફાઉન્ડેશન બાઉન્ડેશન હમણાં ઉલાડી મેલા હું પોલીસમાં જઈને.
તારા 500 લખાઈ જશે.
મને ચાલશો ને?
તમને ડોહા શરમ નહીં આવતી? લોન લેવા નીકળ્યા ના ના, કોઈ ઘર માટે કોઈ લોન લે, સારા કોમ માટે લોન, આ વરી દારૂ માટે લોનો આલે ને તમે મૂર્ખાઈ ના જેવા.
હારી વિદેશી ખજૂર હેડ તમારા મારી હારી નાટક બાજ જતી રહેજે કઈ એકી દોલે હમણાં હાલ હમણાં વોલીબોલ ના તમ કૂદે એકી ડીબે હમણાં ભોડું જમીનમાં બેસી જા હમણાં હાલ હમણાં.
તમે વિદેશી ખજૂર વાળી તમે તો નાટક વધારે પડતું બોલતા નહીં ને કે હમણાં હવા દેવાળું. ના ના, લોન લેવા નીકળ્યા પેટા પડ્યા હોય.
ના ના મચ્છર કઈ પેલો પૈસા હાલતો તો તે સપ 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 કરી કરી આટલો મોટો ગોગરો પોરો કઈ બોલ બોલ કરે છે. તારું જાય તારું જે જવું હોય. ના ના મારા પેલો ભાઈ પૈસા પીવાના હાલતો તો એવા હું શેવી રીતના પૈસા હાલ છે મને. ના ના કરવો મારો ભગવાનનો માણસ હતો બાપરો, દારૂ પૂરો પાડ પૈસા પૂરા પાડતો તો. ના ના હંગાત નમકીનની ઠેલીઓ ચાલુ કરવાનું કહેતો બનાવવા એવું કરવાનું કે નમકીન એમ હું બધું કરું છું, દારૂ હંગાત બનાવવા હારું જે થવું હોય થાય, ગમે તે કઈ અને મને પૈસા તો લેવા પડશે. જવા દે.